હું વિક્રમ Ajit Zone સુરતથી અજીત ઝોન સુરતમાં ફરી એકવાર આપ સૌનું સ્વાગત અને અભિનંદન કરું છું. મિત્રો, આખું BOLLYWOOD Ajit Zone સુરતમાં ઉતરી ગયું. કેવી રીતના, વિડીયોને છેલ્લે સુધી જોજો, હું તમને બતાવીશ કે આખું BOLLYWOOD કેવી રીતના Ajit Zone સુરતમાં ઉતરી ગયું. અહીંયા જરાક નજર કરીએ, આજનો વિડીયો બહુ ઇમ્પોર્ટન્ટ રહેવાનો છે, ખાસ રહેવાનો છે, કેમ કે આ બધી જ વસ્તુઓ છે, બધી જ ડિઝાઇન છે, આ વિડીયોમાં કવર કરવાનો છું. આ જો અહીંયા ડિઝાઇનો જુઓ અને એનો કલર કોમ્બિનેશન જુઓ, આ બધી જ વસ્તુઓ છે ને આપણે આ વિડીયોની અંદર લેવાના છીએ, એટલે વિડીયોને છેલ્લે સુધી જોજો. અને મારે એક ખાસ વાત કરવી છે તમને કે એની પાછળ જે મારો સાડીનો વિડીયો આવ્યો હતો ને, તમે લોકોએ બહુ સરસ મજાનો સપોર્ટ આપ્યો, એની અંદર સરસ મજાનો પ્રતિસાદ આપ્યો, એ બદલ પણ હું Ajit Zone વતી તમને તહે દિલથી thank you કહેવા માગું છું. ને હવે વધારે વાત નહીં કરીએ, કેમ કે મારે આજે પોઈન્ટ જ છે ને, એ પોઈન્ટ જ છે BOLLYWOOD કેમ અજીત ઝોનમાં ઉતરી ગયું એને ઉપર. તો આ બાજુ આવી જઈએ આપણે અને બતાવીએ કે ભાઈ BOLLYWOOD આખું અજીત ઝોનમાં કેવી રીતના આવી ગયું. આ જો આ રીતની ડિઝાઇનો બધી છે ને, એ સરસ મજાની ડિઝાઇનો આપણા સ્પેશિયલ ગુજરાતીઓ માટે, ગુજરાતી બહેનો માટે, જે ઘેરથી વેચાણ કરે, દુકાનથી કરે અથવા તો શોરૂમથી કરે છે, આ રીતની વસ્તુઓ. આ જો સરસ મજાની ડિઝાઇન છે, એટલે કેટલી સરસ લાગે છે, એમ જોતાં જ ખ્યાલ આવી જાય કે હા, ખરેખર એવી વસ્તુ હોય ને તો વેચાણ કરવાની મજા પડી જશે. આ બધી જ વસ્તુઓ અજીત ઝોનની અંદર આવી ગઈ છે અને એકથી એક સળિયાતી ડિઝાઇન, કમથી કમ મારા હિસાબે 2000થી વધારે ડિઝાઇનો અહીંયા આવી છે. અને એની અંદર તમે બ્લાઉઝ જોશો ને, સરસ મજાનું આખું વર્ક કરેલું એનું બ્લાઉઝ આવશે. આ જો આ બ્લાઉઝનો કટ છે. આપણે ઘણીવાર સાડીની પર્ચેસિંગ કરીએ ને, હોલસેલવાળા પાસે જઈએ ને, ત્યારે આપણને એક વસ્તુનો આઈડિયા રહેતી નથી કે એનું બ્લાઉઝ કટ કેટલું આવશે. કોઈનું 60 સેન્ટીમીટર આવે, કોઈનું 65 સેન્ટીમીટર આવે, તો પછી એ જે હેલ્ધી લેડીસો આવે, હેલ્ધી બહેનો આવે, એના માટે બ્લાઉઝ બનતું ના હોય, એટલે મોટા ભાગે પછી એમાં થોડું થાય, આગળ પાછળ થાય કે સાડી ગમી ગઈ હોય પણ બ્લાઉઝના કટના હિસાબે કેન્સલ કરી દેતું હોય. પણ અહીંયા તમને 100 સેન્ટીમીટરનું આખું આખું લાંબુ બ્લાઉઝ મળે છે, એટલે જરાય તમારે વિચાર કરવાની જરૂર નથી. હજુ સરસ મજાની મેં તમને આગળ એક જે બંડલ દેખાડ્યું હતું, ફોટા જોવો એટલે તમને આઈડિયા આવી જશે કે ખરેખર રહેવાનું છે. આજે સરસ મજાની આખી આખી BOLLYWOOD સ્ટાઇલની સિક્વેન્સવાળી વસ્તુ, અને આ બધી વસ્તુઓ તમારા દુકાન ચડી જાય, તમારા કાઉન્ટરમાં ચડી જાય, તો હું ખાતરી આપું છું કે તમારા દુકાનેથી આવેલું કસ્ટમર સાડી માટે તો ખાલી પાછું નહીં જાય, નહીં જાય, નહીં જાય, નહીં. રીતના આખી આખી સાડી મલ્ટી કલર કોમ્બિનેશનની સાથે આખો સિક્વેન્સથી કવર કરેલી છે. સરસ મજાની સાડી છે, હેવી બટરફ્લાય નેટ બેઝ પર એનું ફેબ્રિક છે. અને જોઈ લો, લગભગ 5.5થી 6 મીટરની આ સાડી રહેવાની છે અને એને અલાવા એનું બ્લાઉઝ છે એ એક્સ્ટ્રા રહેવાનું છે. આ જો અહીંયા સરસ મજાનું કોમ્બિનેશનવાળું બ્લાઉઝ પણ આપેલું છે. આ જોઈ લઈએ આ રીતની. અને આજે હું બતાવું છું ને સાડીઓ, એ બધી સાડીઓનું અમારું Ajit Zone official page છે ને ત્યાં લાઈવ ટેલિકાસ્ટ પણ કરેલું છે. એની અંદર મારા હિસાબે 150થી 200 ડિઝાઇનો દેખાડેલી છે, તો તમે ત્યાં જઈને પણ જોઈ શકો છો કે બધી વસ્તુની કેટલી બધી ડિમાન્ડ હશે કે લાઈવ આવવું પડ્યું, બધી ડિમાન્ડ હશે કે 45થી 40 મિનિટ સુધી લાઈવ દેખાડવું પડ્યું. આ જો નેક્સ્ટ વસ્તુ જો, એની ડિઝાઇન જુઓ એટલે જોતા જ ગમી જાય. અને આ જ વસ્તુ આપણા દુકાનમાં હોય અને કાચ પર મૂકેલી હોય અથવા તો હેંગરમાં મૂકેલી હોય તો કસ્ટમર બહારથી ભાવ પૂછતું પૂછતું અંદર આવે. અને વધારે મોટી વાત નહીં કરીએ, પણ હું એટલી ખાતરી આપું છું કે ભારતની અંદર મોટા ભાગે જે સાડીઓ છે ને સુરતમાં બનતી હોય. સુરતમાં મારા હિસાબે લગભગ હશે તો વધારે, પણ 25,000થી 30,000 હોલસેલર કહેવાય એવા લોકો સાડીનો વેપાર કરે છે. બધાનું પોતપોતાની રીતે ચાલતું હોય છે, પણ ભાવની, ક્વોલિટીની, ડિઝાઇનની અને ટ્રેન્ડેબલ વસ્તુની ખાતરી આપું છું કે Ajit Zone જેવો ટ્રેન્ડ તમને ગોતવામાં લગભગ લગભગ 3થી 4 દિવસ લાગે, એટલો ટાઈમ લાગે ને તોય મેળ ન પડે. કેમ કે અહીંયા ડિઝાઇનો છે ને એ ડિઝાઇનો કોઈની પાસે અત્યારે બની નથી. હજુ આવશે, હજુ આ ડિઝાઇનો આવશે, નવેમ્બર ડિસેમ્બરમાં માર્કેટમાં આવશે, ત્યાં સુધી Ajit Zone એને ઓલ્ડ કરી દેશે. એટલે એટલું ફાસ્ટ Ajit Zoneનું જે ક્રિએશન છે એ ચાલે છે, તૈયારી છે એ ચાલે છે. આ જોઈએ, આખું આખું સિરોસ્કી વર્કવાળું સરસ મજાનું પ્લેન કોમ્બિનેશન લીધેલું છે. એનું બોર્ડર છે તે સિલ્વર સ્ટોન સાથે છે અને વચ્ચે જે પ્રેસિંગ સ્ટોન છે એ આખા આખા એના કલર કોમ્બિનેશન સાથે મેળ કરેલો છે. સરસ મજાની વસ્તુ છે. આ રીતની એની ડિઝાઇનો રહેવાની છે. એને અલાવા બી ઘણી બધી વસ્તુ હશે, એ સિવાય પણ ઘણી બધી વસ્તુ હશે. એક બ્લેક કલર કોમ્બિનેશનની વાત કરીએ તો આ પીસ જરાક મને વધારે ગમતું હતું ઓર્ગન્ઝા બેઝનું, એટલે મેં કીધું આ પણ આપણે આજે વિડીયોમાં આપણા ગુજરાતી ભાઈઓને બહેનોને જે વેપાર સાથે સંકળાયેલા છે, કાપડનો વેપાર કરે છે, એ લોકોને બતાવીએ. એનો બોર્ડર જોતા જ એકવાર મન થઈ જાય કે આ સાડી હું વેચું તો ખરી જ, પણ ઘેર માટે પણ લઈ જાઉં. કેમ કે મારા હિસાબે આ વસ્તુ કોઈ ના નહીં પાડે, કોઈ ના નકોર નહીં કરે, એટલી સરસ મજાની ડિઝાઇન છે. એને સિવાય પણ Ajit Zoneની અંદર અહીંયા જોશું ને તો તમને એક ખ્યાલ આવશે, રેડીમેડ બ્લાઉઝવાળી બોલિવૂડ સ્ટાઇલની સાડીઓ. આ જો અહીંયા, હવે તમે વેપારી છો, હું પણ વેપારી છું. અહીંયા જો કટવર્ક બોર્ડર આપેલું છે સરસ મજાનું અને રેડીમેડનું બ્લાઉઝ છે એ બી ફૂલ સ્લીવ્સવાળું, આ રીતનું ઓર્ગન્ઝા બેઝનું એનું બ્લાઉઝ છે. તમે પણ વેપારી છો, હું પણ વેપારી છું, આપણા કોઈનું ખોટું નામ લઈ નથી શકતા. પણ બોલિવૂડ કેમ સુરતમાં ઉતરી ગયું એનો મારો લાસ્ટ જે પોઈન્ટ હતો ને એ પોઈન્ટ એ જ હતો કે જેટલી બી મોટી મોટી સેલિબ્રિટીઝ છે, ભલે એ બોલિવૂડથી હોય, ભલે એ રાજકારણીઓ હોય, તો મોટા મોટા પ્રસંગમાં આ રીતની સાડીઓ વેર કરતા હોય છે અને એ ડિમાન્ડ બધાને હોય છે, ઇકોનોમિક ક્લાસવાળાને પણ હોય છે અને હાઈ પ્રોફેશનમાં બી હોય છે કે મારે પણ આ રીતની સાડી જોઈએ છે, હું પણ લગ્ન પ્રસંગમાં અથવા તો કોઈ પણ પ્રસંગમાં આ રીતની વસ્તુ પહેરું તો સરસ લાગશે. એટલે મેં તમને કીધું કે મારી પાસે અત્યારે જે અજીત ઝોનની અંદર ડિઝાઇનો આવેલી છે ને, એ મારા હિસાબે એક પણ ડિઝાઇન એવી ના હોય જે બોલિવૂડ એક્ટર્સ વેર ન કરતી હોય. એટલે મેં કીધું કે બોલિવૂડ આખું આખું સુરતમાં ઉતરી ગયું અજીત ઝોનની અંદર અને બે ત્રણ એક્ટર્સ પણ અજીત ઝોનની વિઝિટ કરી ચૂક્યા છે, જે મેં કરીને ખાસ કરીને અમીષા પટેલ, જે ગદર 2 ફિલ્મનું શૂટ કર્યું હતું, ગદર 2 ફિલ્મમાં રોલ હતો એમનો, એ પણ અજીત ઝોનની વિઝિટ કરી ચૂક્યા છો. એ જોવા માટે પણ તમે અજીત ઝોન ઓફિશિયલ પેજ પર ઇન્સ્ટા અથવા ફેસબુક પર જશો ને તો તમને એનું પણ વિઝિટનું આખું આખું અહીંનો વિડીયો જોવા મળશે. એ સિવાય પણ અહીંયા ઘણી બધી વસ્તુ છે. રજવાડી સાડીઓની વાત કરું, દરબારી સાડીઓની વાત કરું તો પણ અહીંયા અવેલેબલ છે. એને સિવાય અહીંયા લહેરિયા અંદર બી મારવાડી ટેસ્ટની વસ્તુઓ પણ ઘણી બધી અવેલેબલ છે. તો તમે એકવાર જરૂરથી સુરતનું વિઝિટ કરજો અને સુરતની અંદર અજીત ઝોન ખાસ કરીને આવજો, જેથી કરીને તમને આઈડિયા આવે કે માર્કેટની અંદર સાડીઓ તો બધા જ વેચે છે, પણ ટ્રેન્ડ કોણ વેચે છે, ટ્રેન્ડ કોણ ચલાવે છે. એટલે આ રીતની બધી જ વસ્તુ અહીંયા તમે સ્ટોક જોશો ને તો મારા હિસાબે મોટા ભાઈ ચારે બાજુ એકવાર કેમેરો ફેરવો એટલે ખ્યાલ આવે કે સ્ટોક અવેલેબિલિટી કેટલી બધી છે અને કેટલી બધી ક્વોન્ટિટીની અંદર ડિઝાઇનો અવેલેબલ છે. તો હું એટલું જ કહેવા માંગુ રજા લેવાથી પહેલા કે જે પાછલા વિડીયોમાં સાથ સહકારને સપોર્ટ આપ્યો હતો, એવી જ આશા કરું છું આ વિડીયોમાં પણ તમારો સાથ સપોર્ટ મળે મને, જેથી કરીને મને એક એનર્જી મળે, જેથી કરીને મને એક જોશ મળે કે મારા ગુજરાતી વ્યુઅર્સ માટે મારે કઈ કઈ વસ્તુઓ વિડીયોને મારફતે તમારા સુધી પહોંચાડવી છે. અને આ વિડીયોની અંદર રજા લેવાથી પહેલા એકવાર સૌને તહે દિલથી thank you અને જય જય ગરવી ગુજરાત.